હજ કરવા જવું એ દરેક મુસ્લિમ સમાજના લોકોનું મોટું સપનું હોય છે, જેનો લાભ કહેવાય છે કે ભાગ્યશાળી લોકોને જ મળતો હોય છે. ત્યારે ખેરાલુના મુસ્લિમ પરિવારને આ હજ કરવાનો મોકો મળતા ખુશી જોવા મળી હતી. મંસૂરી Haji Kadarbhai kheralu સમાજ પ્રમુખના પરિવાર હજના સફરે જતા મિલાદનો પ્રોગ્રામ રાખવામાં આવેલો. પીરસાબ અલહાઝ હાફિઝ હમીદુલ્લાહ સાહેબ નાનીવાડાએ મિલાદમાં દુઆઓ કરી હજની સફર પૂરા અરકાઓની સાથે આસાન થાય તેમજ આવેલ મૌલાનાએ કુરાન શરીફની તિલાવત કરી હતી. તારીખ 31/5/2025ના રોજ હજ માટે Haji Kadarbhai Mansuri kheralu Mansuri સમાજ પ્રમુખનો પરિવાર, જેમાં તેમની બહેન જરીનાબેન, દીકરો આશીફભાઈ તેમજ મુનીરાબેન હજ માટે જવાના હોય ત્યારે આજ રોજ હજ માટે માફી તેમજ મુલાકાત માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાઈ બહેનના પ્રેમનું એક અનોખું ઉત્તમ ઉદાહરણ પણ જોવા મળ્યું હતું. આવેલ મહેમાનોની મુલાકાત લઈ હજ જતા પહેલા જીવનમાં કોઈ બોલાચાલી થઈ હોય કે મન દુઃખ થયું હોય તો સગા સંબંધી જોડે માફી માંગી હજની સફર આસાન બને તે માટે દુવાની પણ દરખાસ્ત કરી હતી. આવેલ સૌ કોઈ મહેમાનોએ સાલ ઓઢાડી ફુલહાર પહેરાવી દુઆઓ કરી હતી કે હજની સફર પૂરા તરીકા સાથે પૂરા કરી સ્વસ્થ અને કોઈ પણ તકલીફ વગર પરત ફરે.
kheralu Mansuri Kadarbhai Rahimbhai, kheralu Mansuri જમાત પ્રમુખ. હું આજે પ્રોગ્રામ કરી રહ્યો છું મિલાદ શરીફનો ને દાવતનો. એમાં મારો ભત્રીજો આસિફભાઈ મંસૂરી તથા ભત્રીજાની વહુ મુનીરાબેન તથા મારી બહેન જરીનાબેન પાટણવાળા, એ લોકોને હું હજ મુબારકમાં આ વર્ષે 2025માં 31 તારીખે રવાના કરવાના છે. તો હું મારી બહેનને મોકલું એ મને બહુ ખુશી છે, મારા ભત્રીજાને મોકલું એ બી બહુ ખુશી છે. અને આવતા વર્ષોમાં મારા બધાને એક મોહબ્બત રહે અને અલ્લાહ પાક એમની સફર આસાન કરે, હજ કબૂલ કરે એવી મારી દુઆ છે.
બેન યુનુસભાઈ મંસૂરી, ગામ પાટણ, પિયર મારું kheralu. મારા ભાઈ મને મોકલી છે એમ કે હજ પડવા. અને મારા મમ્મી નથી, પપ્પા છે, પણ મારા ભાઈ મમ્મીના અને પપ્પાના અરમાન પૂરા કરે છે. તો અલ્લાહ પાક એમને ખૂબ ખૂબ આભાર ને અલ્લાહ પાક એમનો ખૂબ બધું આલો ને એમને આગળ વધારે. મારા ભાઈ સો એનાથી અજબો કરોડોની મિલકત આલે ને એને નેક બનાવો. બસ મારા ભાઈની હિફાજત કરે અલ્લાહ. બસ મારી એટલી દુઆ. મારા ચારે બી અઢી મહિનાની સુખ શાંતિ અને મોહબ્બતથી રહો. બસ મારે બીજું કોઈ જોઈતું નથી. અને અલ્લાહ અમને હજ કબૂલ કરે, આસાન ફરમાવે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.